નમસ્તે ખેડૂત ભાઈઓ, લાખો કરોડો ખેડૂતો જેની રાહ જોઈને બેઠા હતા તે હવે ફાઇનલ તારીખ આવી ગઈ છે.
મિત્રો, એટલે કે 20મો હપ્તો ફાઇનલ તારીખ આવી ગઈ છે. તો મિત્રો, આજના વિડીયોને આપણે જાણીશું 20મોમાં હપ્તાની ફાઇનલ તારીખ અને 20મો હપ્તા કાર્યક્રમ કઈ જગ્યાએ, કઈ સ્થળેથી પૈસા જમા કરવામાં આવશે. મિત્રો, એટલે સમયસર શું છે, આ બધી માહિતી વિશે આપણે વાત કરીશું. અને મિત્રો, આ કાર્યક્રમમાં તમે કઈ રીતે જોડાવ શકો એ વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો મિત્રો, ઝાઝો સમય ના લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે તારીખ, સમય અને સ્થળેથી વાત કરીએ તો મિત્રો, આ હપ્તાની પીએમ મોદી 2 ઓગસ્ટ 2025ના રોજ 11 વાગે જાહેર કરશે. મિત્રો, સ્થળની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના બનોલી સેવાપુરી વારાણસીથી હપ્તો જાહેર કરવામાં આવશે. મિત્રો, એટલે જે તમને અહીં જોઈ શકો છો મિત્રો, આ નોટિફિકેશન તમને દેખાતું હશે. અહીંયા લખવામાં આવ્યું છે કે PM Modi will digital transfer the 20 installment to more than, એટલે કે મિત્રો, 20મો હપ્તાનું પીએમ મોદી જાહેર કરશે. 9.7 કરોડ પીએમ કિસાન બેનિફિશિયરીઝ, એટલે કે મિત્રો, 9.7 કરોડ લાભાર્થીઓના ખાતામાં 20મો હપ્તો જમા. મિત્રો, 20મો હપ્તાનું લાઈવ પ્રસારણ અથવા તમે નોટિફિકેશન જોતી હોય તો આ હપ્તો જાહેર થાય તેનો મિત્રો, તમે આવા રજિસ્ટર પણ કરાવી શકો છો. રજિસ્ટ્રેશન કરાવવા માટે સૌપ્રથમ તમારે આ નોટિફિકેશન બાજુના ક્લિક કરવાનું રહેશે. તમે ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે અને મિત્રો, તેની અંદર તમારે તમારું નામ દાખલ કરવાનું રહેશે સૌપ્રથમ મિત્રો. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. મિત્રો, આ બે દાખલ કર્યા પછી તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે મિત્રો, આ ઇવેન્ટ માટે તમારી નોંધણી થઈ જશે. જ્યારે પીએમ મોદી લાઈવ આવશે 2 ઓગસ્ટ ને હપ્તો જાહેર કરશે ત્યારે તમને નોટિફિકેશન આવી જશે. ત્યારથી તમે પીએમ મોદીનો લાઈવ કાર્યક્રમ જોઈ શકો છો. અથવા તમારા મિત્રો, આપણી ચેનલ પર બન્યા રહેજો નવા એક વિડીયોની સાથે, નવા ટોપિક સાથે. પરંતુ મિત્રો, જો
વિડીયોને એક લાઇક, શેર અને કોમેન્ટ અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા. આપણે નવા એક વિડીયોની અંદર આપણે ફરીવારથી મળીએ.